જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. તમારા ઘરે રોટલી વધી હોય તો તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો? હું તો મારા ઘરે આ રીતે કરું છું. જો તમને મારી આ રીત પસંદ આવે તો તમે પણ આ રીતે કરજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો તેને માટે એક કડાઈ લેશું. કડાઈમાં 1.5 પાવલું તેલ નાખશું. એની અંદર 1 ચમચી રાઈ અને 1 ચમચી જીરું નાખી અને બંનેને સારી રીતે ફૂટવા દેશું. ત્યારબાદ આપણે એમાં 2 મોટી ચમચી જેટલા સિંગદાણા નાખી અને એને સાતળી લેવાના છે. હવે સિંગદાણા સતાઈ ગયા બાદ એમાં એક નાના બાઉલ જેટલા લીલા વટાણા લીધા છે એ નાખી દેવાના છે અને બંનેને થોડીવાર સાતળી અને 2 મિનિટ જેવું ઢાંકીને ચડવા દેવાના છે. હવે આપણે વટાણા થોડીવાર ચડે ત્યાં સુધી આપણે રોટલીનો ભૂકો કરી લેશું. હવે આમાં મારી પાસે બપોરની 6 રોટલી વધેલી હતી, તો એ 6 રોટલી મેં લીધી છે અને એમાંથી આપણે નાના નાના કટકા કરી અને બંને હાથેથી આવી રીતે ચૂરો કરી લેવાનો છે. હવે આપણો ચૂરો તૈયાર થઈ ગયો છે, તો આપણે વટાણાને ખોલીને જોઈ લઈએ. હવે આપણા વટાણા સારી રીતે ચડી ગયા છે, તો આપણે એમાં 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડી દ્રાક્ષ અને એક ડુંગળી કાપીને લીધી છે એ નાખશું. એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સતાવવા દેશું. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું, થોડી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, એક ટમેટું કાપીને લીધું છે એ, અડધું લીંબુ નીચોવશું અને અડધી ચમચી જેવી ખાંડ નાખી દેવાની છે. હવે આ બધી સામગ્રીને પણ આપણે આ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે. હવે આ બધી સામગ્રીમાં મસાલો સારી રીતે ચડી જાય એટલા માટે એમાં અડધો કપ જેટલું પાણી નાખશું અને થોડી વાર ચડવા દેશું.
હવે બધું સારી રીતે ચડી ગયું છે, તો હવે આપણામાં જે રોટલીનો ભૂકો કરીને રાખ્યો હતો એ બધી નાખી દેવાની છે. હવે બધું સરખી રીતે મિક્સ કરી દેશું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે છેલ્લે એમાં થોડી કોથમીર નાખી અને બધું મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણી વધેલી રોટલીનો નવો નાસ્તો. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.